નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi Crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીના રસુલપુરામાં પાણીનો કકળાટ, દોઢ મહિનાથી પાણી વિતરણ ઠપ થતાં મહિલાઓ રણચંડી બની. 150 લોકો વચ્ચે માત્ર એક બે ટચુકડા ટેન્કર પાઇપલાઇન નાખવાના વાયદાઓ 3 વર્ષથી અધૂરા રહેતા રોષ. ધોરાજી શહેરમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બની છે. શહેરના રસુલપુરા વિસ્તારમાં છેલ્લા દોઢ બે મહિનાથી પાણીનું વિતરણ અનિયમિત બનતા સ્થાનિક મહિલાઓનો રોષ સાતમા આસમાને પહોંચ્યો છે. નગરપાલિકા દ્વારા કાયમી ઉકેલ લાવવાને બદલે માત્ર વાયદાઓ કરવામાં આવતા હોવાનો આક્ષેપો સ્થાનિકોએ કર્યો છે. આ અંગેની વિગતો મુજબ, ધોરાજીના રસુલપુરા વિસ્તારમાં રહેતી મહિલાઓએ પાણીની સમસ્યા અંગે ઉગ્ર રજૂઆત કરી હતી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, છેલ્લા દોઢ બે મહિનાથી આ વિસ્તારમાં પાણીની સમસ્યા જૈસે થે જેવી સ્થિતિમાં છે. જ્યારે પણ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવે છે ત્યારે માત્ર એક કે બે પાણીના ટેન્કર મોકલવામાં આવે છે. 150 લોકોની તરસ છીપાવવા માત્ર 2 ટેન્કર. મહિલાઓએ રોષભેર જણાવ્યું હતું કે આ વિસ્તારમાં આશરે 150 જેટલા લોકો વસવાટ કરે છે. 150 લોકોની જરૂરિયાત સામે પાલિકા દ્વારા મોકલવામાં આવતા એક બે ટેન્કર અપૂરતા છે. તેમ પણ ઘણીવાર મોટા ટેન્કરને બદલે નાના ટેન્કર મોકલીને સંતોષ માની લેવામાં આવે છે, જેના કારણે પાણી માટે પડાપડી થાય છે. વૃદ્ધો અને બાળકો પાણી ભરવા ક્યાં જાય? પીડિત મહિલાએ પોતાની વ્યથા ઠાલવતા કહ્યું કે અમારા ઘરમાં અને વિસ્તારમાં વૃદ્ધો અને નાના બાળકોની સંખ્યા વધુ છે. પાણી ન આવતું હોવાથી અમારે પાણી ભરવા માટે રઝળપાટ કરવી પડે છે. વૃદ્ધો કે નાના બાળકો પાણી ભરી શકતા નથી તો અમારે શું કરવું? 3 વર્ષથી મોટી લાઇન નાખવાના માત્ર વાયદા. સ્થાનિકોના આક્ષેપ મુજબ, જ્યારે પણ પાઇપલાઇન બાબતે રજૂઆત કરવામાં આવે છે ત્યારે અધિકારીઓ દ્વારા એવું રટણ કરવામાં આવે છે કે તમારે મોટી લાઇન નાખવાની છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી આ મોટી લાઇન નાખવાની વાતો માત્ર કાગળ પર જ રહી ગઈ છે અને સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. હાલ તો તરસ્યા રહીશો તાત્કાલિક કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
તમારું નામ?
મારું નામ મેરુ નકરમ સમા.
શું તકલીફ છે બેન?
અમારે પાણીની તકલીફ છે. અમારે ત્યાં 2 મહિના 1.5 મહિના ત્યાં પાણી એવું નથી. પાણીની સખ્ત તકલીફ અમારે છે. અમે વેચાતા પાણી લઈને કેટલું પૂરું પાડીએ? અમારે નાના નાના છોકરા કેવા જાય તો કોઈ જવાબ દેતું નથી. અમારી લાઈનો સમી કરાવી દો. નગરપાલિકામાં ફરિયાદ કરીએ તો ત્યાં કોઈ જવાબ દેતું નથી.
કેટલા મહિનાથી પાણી નથી?
1.5-2 મહિના થયા.
કેટલા ઘર છે અહીંયા?
અહીંયા 200 150 200 ઘર છે. અમારે કોઈને ત્યાં પાણી આવતું નથી. મોટરું કેટલીક ચાલુ રાખવી અમારે, અને કોઈ છતાં જવાબ દેતું નથી અમને. અમને પાણી લાઈનનું સમય કરાવી દે, બીજું કાંઈ નહીં.
મારું નામ જેબા તોફિક મંધરા છે. હું રસુલપરામાંથી બોલું છું. અમારે 1.5-2 મહિનાથી પાણીની આમને આમ તકલીફ છે. અમારે પાણી વગર શું કરવાનું? મારે પાણી આવતું જ નથી. કહીએ એટલે નગરપાલિકામાં ફરિયાદ કરે એટલે એક બે ટેન્કર મોકલે. એક બે ટેન્કર એટલા 150 150 જણા રહે છે. 150 જણામાં કેવી રીતના પૂરું પડે અહીંયા?
અમારે બધા ગઈઢા નાના છોકરા છે, હવે કેવી રીતના પાણી ભરી શકે?
કેટલા મહિનાથી પાણી નથી આવતું?
પાણી દોઢ બે મહિનાથી આ નથી આવતું સતત. અને ફોન કરે નગરપાલિકામાં તો એમ કે ટેન્કર મોકલી દઈશું. ટેન્કર એક આવે અને બે આવે, બે ટેન્કરમાં આટલું બધું પાણી. અને આવે ટેન્કર તો નાનું ટેન્કર આવે, મોટું ટેન્કર ના આવે. અને અત્યારે કોઈ કીતે સરાય નહીં. નાના નાના છોકરા, અમારે ક્યાં જવાનું પાણી ભરવા? અને લાઈન સમી કરવાનું કહે ને તો એમ કે હજી અમારે મોટી લાઈન નખાવી છે. ક્યારે મોટી લાઈન નખાવશો? ત્રણ વારાથી તો આમનામ સતત કહી રહ્યા છે કે 8-8 દિવસે કે પાણી અમને આવતું જ નથી.